મહુવા તાલુકાના અલ્લુ ગામના શિવ લેહરી મંડળની નાની કલાકારને જોવા માટે વેલણપુર ગામે જય અંબે યુવક મંડળમાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. મહુવા તાલુકાના છેવાડાના ગામની નાનકડી કલાકાર પ્રીતિબેન ડોડિયાએ નાની ઉંમરમાં ખૂબ મોટું નામ મેળવ્યું છે. કહેવત છે ને કે કમળ તો કાદવમાં જ ખીલે, તેમ મહુવા તાલુકાના છેવાડાના ગામમાં રહેતી પ્રીતિએ વેલણપુર ગામે જય અંબે યુવક મંડળ દ્વારા ગોકુળ આઠમની સપ્તાહ બેસાડી હતી, જેમાં ભજનો ગાઈને રમઝટ જમાવી પ્રીતિબેન ડોડિયા અને સેવકભાઈ ડોડિયાએ પોતાની કલાત્મક ભજનની રમઝટ જમાવી અનોખી છાપ છોડી હતી. ત્યારે તેમણે હજારોની સંખ્યામાં આવેલ ભાવિ ભક્તોના મન મોહી લીધા હતા.
ફૂલડે શણગાર્યું માતારી ચૂંદડી.
માતાનો જય જયકાર થાય ઓજી રે મારી માડીના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે ઓજી રે મારી માડીના ધામ.